હલો, રામ રામ ને સીતારામ દાયરાની. જો આજ તો અમે અટાણે અમારા ગામમાં બાર પોરો છે, એટલે અમારી ભાષામાં બાર પોરો કહી ને કે આઈતા કહેવાય તા રામદેવજી મહારાજનો બાર પ્રહર પાટોત્સવ એવું ફૂલ નામ તા હોય, પણ અમારા બધાએ ટૂંકમાં બાર પોરો એવું કરે નાખ્યું. તે અમારે આજ જવાનું છે બાર પોરામાં, તો હું ને મા બે છે, તો અમે હાલે ને જઈએ. જો એવું બધું હાલે. ઘેરથી થોડું ઘણું કામ કીધું ને થોડુંક બાકી હતું એ રાખી દીધું. મનસાબેન ઘેર હે તો એ કરેલી હે ભીહુનું ને જાડું મોટું એવું કરે નીકળી આવ્યા કે આજે અમારે જવાનું તો બાર પોરામાં. જો અમે હાલે ને જઈએ રસ્તેથી, આ પાછળ દેખાય અમારે છે રસ્તો. હમણાં નરેન્દ્ર મોદી સાહેબે અમારા પર પાસ કરી દીધો, તો જાજો ટાઈમ થયા બને તા ગો. આપણે સોમનાથ થી દ્વારકા ડાયરેક્ટ નેશનલ હાઈવે જાય ને એ રસ્તો જ છે. ફોર લાઈન છે. હા, અમારે આ કોર આવી ને કે ફોર લાઈન છે અમારે. ત્યાંથી અમારા ગામમાંથી લગભગ દ્વારકા સિત્તેર કિલોમીટર એટલું થાય, જાજુ ન થાય. અમે જો અટાણે તો હાલે ને જઈએ એવું બધું છે. જો હું મા બે જઈએ હાલે ને સાહેબ જરાક વેલેરા નીકળે ગા, એ તો પૂગે ગઈ છે કારુકના. અમે બે જઈએ. આથી બહુ જાજુ તો નથી થતું, થોડુંક એક થાય અમારી વાડીએથી ને હા એક દોઢ કિલોમીટર એટલું થાય. ને બારપોરો છે ને એ અમારે માના કટમમાં બીન પણ થાય, તે એને ન્યા હે, તો અમારે જવાનું છે ન્યા આજ. બસ જોઈએ તો થોડુંક હે આગળ પૂગવા આવ્યા, એવું બધું હાલે આજ. ને કાલે શિવરાત્રી હતી તો અમે બધા ગયા તા ખીમેશ્વર દાદા દર્શન કરવાથી. વીડિયો તમે બધા જોયો હે ને સારો એવો એન્જોય કીધો હે. તો બાકી આગળ આગળ જઈએ બાર પ્રહરમાં ને દેખાડીએ તમને બધું. તો ધીરે ધીરે ભજન ને હાલે બાર પ્રહરના. હાલે ને જઈએ અમે. જો પૂગવા જઈએ અહીંયા અહીંયા જ છે. હા હા હા.
હા, મોટો.
સીતારામ.
તમે એની બેહે ગયું પછી તે ઉકાયો ભેગી થાય.
પછી હું કયું નિરાયતે પછી વાત કે મજામાં હે ને?
સીતારામ.
સીતારામ, હા, મજામાં છે હો.
તો હું કયો પછી જાય હું કા
હા,
તમે હવારે આવ્યા?
ના રે ના, અમે તમાર મોર મોર આવ્યા.
ઠીક, માર મામો આવ્યો ને?
તમાર મોર. હા, હજે તો અમે કરતા હતા, હું કા જરાક રાણી પાસે બેહવા જાવું, જરાક વાલી પાસે જાવું, ના જતી કરતું જાવું.
હા, કામ ડાયરો મજામાં?
હા, બધાય મજામાં છે.
હા.
જો આજ તો અમારા ગામમાં હે ને, હું મેં કીધું તે પ્રમાણે મોઢવાડિયા પરિવારમાં બાર પોરો હતો, તમે બાર પોરામાં ગાતા અટાણે તો કેટલા સાડા ચાર જેવું, ચાર ને દસ મિનિટ જેવું થયું. અમે આ ઘરે ઘેર પૂગી આવ્યા ને બારપોરામાં બહુ મજા આવી હતી. બહુ અટાણે આવ્યા તાર તો થોડી ગરમી નમણી થતી હતી, પણ ત્યાં બહુ મજા આવી બારપોરામાં. ને માણસ હોય બહુ બધું હતું. અહીં લગ્નમાં ને એટલું માણસ હમણાં અમે ત્રણ ચાર દીથિયાના કરતા લગ્ન ને ત્યાં એટલું માણસ નહોતું, પણ બારપોરામાં તો સારું એવું માણસ હોય. નોર્મલી બધે બારપોરાનું હોય ને એટલું બધું માણસ ન હોય, પણ અહીંયા તો બહુ માણસ હોય હતું ને પરિવાર તરફથી પણ બહુ સારો એવો પ્રોત્સાહન ને આપણે બધું મળ્યું ને બહુ મજા આવી બારપોરામાં. અને પ્લસમાં કે અમારી મમ્મીના હગામાં બારપોરો હતો, એટલે મમ્મીના હગા આવ્યા તો મોટી માયુને કટમમાં જે થતી હોય ને બધી આવી હતી ને ભોજાયું ને એની બધીનું ન ઓળખતી, તો મમ્મી જ ઓળખાણ કરાવી. જો મમ્મીને કહો કેટલા વર્ષથી આવી પણ ઓળખતી નહીં એને કોઈની.
અમારા હગાને આખાઈની ઓળખાણું કરાવ્યું. અમે બારપોરામાં ગીતી હતી કીર્તિને કે આ અમારા આખાઈ હગા છે.
હા, કે હું જાતા આવતા પણ વધારે પૂરતો મોસ્ટ ઓફ ભણવાની જાતી એટલે પ્રોગ્રામમાં બહુ જાતા કરતા નહીં, કટમમાં કાંઈ હોય એટલે હું બહુ ઓળખતી નહીં. એટલે આજ બધાયની મમ્મી મળ્યા આવ્યા બધા હારી કે અમારા હગા હે ને ઓળખાઈને દીધી એટલે ઓળખીએ તો જરાક પાછા કાંઈક જઈ આવ્યો તો મજા આવે બે માણસ હારી બેહવાની ને વાતું કરવાની. બાકી અહીંયા તમને મજા આવી બારપોરામાં તા બહુ મસ્ત મજા આવી એવું બધું હતું ને બારપોરો સારો હતો. બસ જો કે ભગવાનનો પ્રસંગ હોય એટલે હાવ હારામાં હારો એવો સુધરે જ જાય એવી બસ બધાય માથે રામદેવજી એને દયા વરસાવ્યા રાખે.